વાસણા ગામ ખાતે આવેલી રાજારામ મોહન રાય સરકારી સ્કૂલના સહયોગથી ગોત્રી પોલીસ સ્ટેશન દ્વારા નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ બાળકો અને યુવાનોમાં રમતગમત પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો અને હોકી ખેલાડી મેજર ધ્યાનચંદજીના જીવનમાંથી પ્રેરણા આપવાનો હતો. આ વર્ષની થીમ શાંતિપૂર્ણ અને સમાવેશી સમાજને પ્રોત્સાહન આપવા માટે રમત હતી. આ પ્રસંગે ગોત્રી પોલીસ સ્ટેશનના અધિકારીઓ, શાળાના શિક્ષકો, વાલીઓ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત મેજર ધ્યાનચંદજીની તસવીરને પુષ્પાંજલિ અર્પણ કરીને કરવામાં આવી. ત્યારબાદ પોલીસ અધિકારીઓએ વિદ્યાર્થીઓને સંબોધતા રમતગમતનું આપણા જીવનમાં શું મહત્વ છે તે સમજાવ્યું. તેમણે કહ્યું કે રમતગમત માત્ર શારીરિક સ્વાસ્થ્ય માટે જ નહીં, પરંતુ માનસિક અને સામાજિક વિકાસ માટે પણ ખૂબ જરૂરી છે. કાર્યક્રમના અંતે ગોત્રી પોલીસના એક ઉચ્ચ અધિકારીએ જણાવ્યું કે આપણે સૌ જાણીએ છીએ કે રમતગમત એ સમાજને જોડવાનું શ્રેષ્ઠ માધ્યમ છે. તે આપણને ટીમ વર્ક, શિસ્ત અને એકબીજાનો આદર કરવાનું શીખવે છે. ત્યારે આજના દિવસે મેજર ધ્યાનચંદજીને યાદ કરીને આપણે સૌ સંકલ્પ લઈએ કે રમતગમતને આપણા જીવનનો અભિન્ન ભાગ બનાવવાની અપીલ કરવામાં આવી હતી.
નેશનલ સ્પોર્ટ્સ ડેના દિવસે આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
પ્રાથમિક શાળાના આચાર્યશ્રી તેમજ આ સ્કૂલમાં આપ બાળકોને અભ્યાસ કરાવતા શિક્ષણગણ તેમજ મારી સાથે આવેલા મારા સ્ટાફના મિત્રો તેમજ અત્રે ઉપસ્થિત મીડિયાના પણ મિત્રો છે અને આપ સૌ વિદ્યાર્થીગણોને હું સૌ પ્રથમ મેજર ધ્યાનચંદ કે જે હોકીના મોટા પ્લેયર હતા અને એમના જન્મદિવસ નિમિત્તે સરકારશ્રી દ્વારા જે રાષ્ટ્રીય રમત દિવસની ઉજવણી રાખેલ છે, જેમાં સ્કૂલોમાં આ ઉજવણી કરી એમાં પોલીસને પણ, પોલીસ ડિપાર્ટમેન્ટને પણ તમારી સાથે સરકારશ્રીએ જોડી પોલીસ વિશેનો જે ડર હોય, ભય હોય એ દૂર કરવાનું સરકારશ્રીનો એક અભિગમ નિમિત્તે આપણે સૌ અત્રે એકત્રિત થયેલ છીએ.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત રાજા રામમોહન રાય પ્રાથમિક શાળા સયાજીગંજ 23ના શાળાનો મુખ્ય શિક્ષક ભરત પંડ્યા. મારી શાળામાં 350થી વધુ બાળકો અભ્યાસ કરે છે. આજનો દિવસ 29 ઓગસ્ટ મેજર ધ્યાનચંદના જન્મદિન નિમિત્તે રાષ્ટ્રીય ખેલ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. એ અંતર્ગત બાળકોને 2 દિવસ, અમારા 2થી 3 દિવસનો રમતોત્સવનો આખો કાર્યક્રમ છે.
જી
એ અંતર્ગત આજે શાળાના બાળકોને પ્રોત્સાહિત કરવા માટે થઈને ગોત્રી પોલીસ સ્ટેશનના પીએસઆઈ સાહેબ શ્રી બારોટ સાહેબ તથા એમનો સ્ટાફ પધારેલ છે.
જી
બાળકોને એક પોલીસ ખાતાથી એક પરિચિત થાય અને સાથે સાથે આવા કાર્યક્રમમાં એના વિશેષ વ્યક્તિ દ્વારા બાળકો પ્રોત્સાહિત થાય એવા હેતુ થઈને બાળકોને ગેમમાં ખાસ કરીને અત્યારે પ્રોત્સાહિત કરવા માટે આવેલા છે અને એટલા માટે અમે આજે રમતોત્સવનો દિવસ ખુલ્લો મૂકીએ છીએ બાળકો માટે.
જી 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 સાહેબ, આજે ગોત્રી પોલીસ સ્ટેશનની જે ટીમ છે તે પણ અહીંયા પધારી છે. બાળકોમાં પણ ક્યાંક ને ક્યાંક જે એક મિત્રતાનો ભાવ વધશે.
હા, ચોક્કસ ચોક્કસ. એક નાના હતા ત્યારે એ સમયગાળામાં બાળકોને એક ઘરમાંથી જ એક હતો કે માતા ડરાવતો, સુઈ જા, એ પોલીસ આવશે. એની જગ્યાએ હવે બાળકોને ખ્યાલ આવે છે કે પોલીસ આપણો મિત્ર છે, આપણા સેફ્ટી માટે છે અને એ એક પ્રત્યેનો એક ડર દૂર થાય છે.
જી
વારંવાર આવી રીતે અમે પણ બાળકોને ક્યારેક પોલીસ સ્ટેશનની મુલાકાત લઈએ છીએ, એની શું પ્રવૃત્તિ છે, રાઉન્ડ the clock આપણી રક્ષા માટે થઈ શું કરે છે એ એમને પણ ખ્યાલ આવે.
જી સાહેબ, શું કહેશો કે આ પોલીસ અને જે બાળકોનો જે આ કાર્યક્રમ કેટલો બાળકો માટે ખાસ?
એટલે નાના બાળકોને આ રીતે પરિચય પણ આપે છે. બાળકો માટે ખૂબ જ ખાસ રહેશે, કેમ કે શાળામાં અનેક પ્રવૃત્તિઓ થતી હોય છે, પણ હવે એક રમતોત્સવના કાર્યક્રમમાં જ્યારે પીએસઆઈ દરજાના અધિકારીઓ સાથે હાજર હોય છે ત્યારે બાળકો એક પ્રોત્સાહિત થાય છે કે સરસ, કે આપણે ગેમ રહીને એનાથી એ પણ મોટિવેટ થશે.
જી જી
સાથે એમને એ પણ જાણવાની થશે કે મારે પોલીસ ડિપાર્ટમેન્ટનો, ઘણા બાળકોને એવી મહત્વાકાંક્ષા કે હું પણ એક પોલીસ અધિકારી બનું, સાથે સાથે એ પણ જોઈને એવું થશે કે ભાઈ, હું પણ એક આવો અધિકારી બની શકું છું.
જી જી જી
સાહેબ પાસેથી એક પ્રેરણાદાયી માર્ગદર્શન મેળવી શકે છે.
જી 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 બાળકોનો પણ પોલીસને જોઈને જોશ વધ્યો છે.
આભાર. ચોક્કસ ચોક્કસ.